અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 8/1/2021, વાર શુક્રવાર. આજે આપણે ધોરણ 5 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિ એનો બીજો ભાગ જોઈશું. એના આગળ આપણે એનો પહેલો ભાગ જોઈ ગયા હતા, જેમાં આપણે લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસની પરિમિતિ, ચોરસનું ક્ષેત્રફળ, ચોરસની પરિમિતિના સૂત્ર જોઈ ગયા હતા. મને આશા છે કે તમે એ સૂત્ર યાદ કરી લીધા હશે. હવે આપણે આ સૂત્ર પરથી દાખલા જોઈશું. ચાલો, શું કીધું છે? ટપાલ ટિકિટ વડે ઢાંકો. આ ટપાલ ટિકિટનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી છે. અંદાજ લગાવો કે નીચેના લંબચોરસને ઢાંકવા માટે કેટલી ટપાલ ટિકિટની જરૂર પડશે. આ જે ટપાલ ટિકિટ છે એનું ક્ષેત્રફળ તમને 4 ચોરસ સેમી આપી દીધેલું છે અને તમારે અંદાજ લગાવવાનું છે. તો આશરે લગભગ 20ની ઉપર એટલે 24 જેવી આપણે ધારી લઈએ કે અંદાજે 24 જેટલી ટિકિટો અહીં આવી શકે, બરાબર? આપણે ચોક્કસ કેટલી ટિકિટો આવશે એ આગળ શોધીશું. ચાલો હવે આગળ જોઈએ. આ જે ટિકિટ છે એની લંબાઈ છે 2 સેમી અને પહોળાઈ પણ કેટલી છે? 2 સેમી છે. તમારું અનુમાન ચકાસો. તમે અનુમાન આગળ કર્યું ને કે 24 જેટલી ટિકિટો આવશે, તો હવે આપણે ચકાસવાનું છે. પહેલું, પીળા રંગના લંબચોરસની બાજુઓને માપો, તે ખાલી જગ્યા સેમી લાંબી છે. એટલે કે આ પીળા રંગની બાજુ કેટલા સેમી લાંબી છે, તો એને તમે માપપટ્ટી વડે માપશો તો આવશે 14 સેમી, બરાબર? આ ખાલી જગ્યાના જવાબ તમારે ચોપડીમાં પેન્સિલથી લખવાના રહેશે. તેની લંબાઈ પર કેટલી ટિકિટ ગોઠવી શકાય? હવે આની લંબાઈ આવી ગઈ 14, તો એના પર કેટલી ટિકિટ ગોઠવી શકાય? તો એક ટિકિટની લંબાઈ 2 છે, તો એવી કેટલી ટિકિટ અહીં ગોઠવી શકાય? તો 14 લંબાઈ છે તો 14 ભાગ્યા 2 કરીશું તો આપણો જવાબ આવશે 7. એટલે કે એની લંબાઈ પર 7 ટિકિટો ગોઠવી શકાશે. ચાલો, પછી છે લંબચોરસની પહોળાઈ કેટલી છે? હવે આની તમે પહોળાઈ માપપટ્ટી વડે માપો, કેટલી આવશે? તો એની પહોળાઈ આવશે 8 સેમી. તો એના પર કેટલી ટિકિટો ગોઠવી શકાશે? તો 8 ભાગ્યા 2 કરશો તો તમારો જવાબ આવશે ચાર ટિકિટો. સમજ પડી ને? ચાલો આગળ જોઈએ. આગળ શું કીધું છે? આ લંબચોરસની સંપૂર્ણ ઢાંકવા માટે કેટલી ટિકિટની જરૂર પડે? તો અહીં આવશે કે લંબચોરસની લંબાઈ પર ગોઠવી શકાતી ટિકિટની સંખ્યા ગુણ્યા લંબચોરસની પહોળાઈ પર ગોઠવી શકાતી ટિકિટની સંખ્યા, એટલે 7 ગુણ્યા 4 એટલે 7 ચોક 28 ટિકિટ. કેટલી આવશે? 28 ટિકિટ. તો તમારું અગાઉનું અનુમાન કેટલું યોગ્ય હતું તે અંગે ચર્ચા કરો. તો તમારું અગાઉનું અનુમાન કેટલું યોગ્ય હતું? તો અગાઉ તમે કેટલી ટિકિટ ધારેલી હતી? 24. પણ આપણો જવાબ કેટલો આવ્યો? 28 ટિકિટ. એટલે તમે ધારેલું અનુમાન, એટલે કે આપણે ધારેલું અનુમાન જવાબ કરતાં ઓછું હતું. સમજ પડે છે ને? પછી શું કીધું છે? લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? લંબચોરસનું ક્ષેત્રફળ, તો એક ટિકિટનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી. તો આપણી પાસે કેટલી ટિકિટ છે? 28. તો 28 ટિકિટનું ક્ષેત્રફળ કેટલું? 28 ગુણ્યા 4 કરશો તો તમારો જવાબ આવશે 112 ચોરસ સેમી. આ સવાલના જવાબ પણ તમારે તમારી ચોપડીમાં લખવાના રહેશે અને ચોપડી નહીં હોય તો તમારે તમારી નોટબુકમાં સવાલ લખીને જવાબ લખવાના રહેશે. સમજ પડે છે ને? આગળ જોઈએ. લંબચોરસની પરિમિતિ કેટલી છે? તો આપણે આગળના ભાગમાં લંબચોરસની પરિમિતિનું સૂત્ર જોઈ ગયા છે. શું સૂત્ર આવે લંબચોરસની પરિમિતિનું? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચલો, લંબચોરસની લંબાઈ કેટલી છે આપણે આગળ જોઈ, 14, અને પહોળાઈ 8, એટલે 14 વત્તા 8 બરાબર કેટલા આવશે? 22. 22 દુ 44, એટલે લંબચોરસની પરિમિતિ કેટલી આવશે? 44 સેમી. સમજ પડી ને? ચલો આગળ જોઈએ. મહાવરો, બરાબર? આપણે મહાવરો જોવાનું છે. એમાં પહેલો દાખલો, અરબાઝ તેના રસોડાના ભોંયતળિયે લીલા રંગની ચોરસ લાદીઓ બેસાડવા ઈચ્છે છે. લાદીની દરેક બાજુની લંબાઈ 10 સેમી છે. તેનું રસોડું 220 સેમી લાંબુ અને 180 સેમી પહોળું છે, તો તેને કેટલી લાદીઓની જરૂર પડે? તો ચાલો, જે લાદી છે તેની આપણે સંખ્યા શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે ભોયતળિયાનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસ આકારનો છે એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ભોયતળિયું એટલે કે જે લાદી એટલે કે ટાઈલ્સ લગાડવાની છે એ જગ્યા, બરાબર ને? એટલે 220 ગુણ્યા 180 ગુણાકાર કરશો તો તમારો જવાબ આવશે 39,600 ચોરસ સેમી. હવે આપણે શાનું ક્ષેત્રફળ શોધીશું? લાદીઓનું ક્ષેત્રફળ. તો લાદીનું ક્ષેત્રફળ બરાબર, લાદી જે છે એ ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 10 ગુણ્યા 10, એટલે 10 ગુણ્યા 10 કરશો તો તમારો જવાબ શું આવશે? 100 ચોરસ સેમી. સમજ પડે છે ને? ચાલો, આ દાખલો તમારે તમારી નોટબુકમાં રકમ લખીને ગણવાનો રહેશે. હવે આગળ જોઈએ લાદીઓની સંખ્યા, બરાબર? આ દાખલામાં લાદીઓની સંખ્યા હજુ શોધવાની બાકી છે, એટલે આપણે ભોયતળિયાનું ક્ષેત્રફળ છેદમાં એક લાદીનું ક્ષેત્રફળ. ભોયતળિયાનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 39,600 ભાગ્યા 100, 0 0 ઉડી જાય એટલે 396 લાદી. સમજ પડે છે ને? હવે આગળ જોઈએ બીજો દાખલો. શું કીધું છે? ચોરસ બગીચાની ફરતે કરેલી વાડની લંબાઈ 20 મીટર છે, તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? ચલો, ચોરસ બગીચો છે અને વાડ એટલે કે આજુબાજુ વાડ કરેલી છે અને એની લંબાઈ 20 મીટર આપેલી છે, એટલે ચારે બાજુઓનું માપ આપી દીધેલું છે 20. તેથી આપણે અહીં લખીશું કે ચોરસ બગીચાની ફરતે કરેલી વાડની લંબાઈ બરાબર બગીચાની પરિમિતિ. કેમ? કારણ કે અહીં વાડની લંબાઈ એટલે કે ચારે બાજુની લંબાઈ આપી દીધેલી છે, તો આપણે એક બાજુની લંબાઈ શોધવાની છે. તો અહીં આપણે લખીશું કે બગીચાની એક બાજુની લંબાઈ એટલે કે પરિમિતિ ભાગ્યા બગીચાની પરિમિતિ ભાગ્યા શું કરીશું? ભાગ્યા 4, કારણ કે અહીં ચાર બાજુ છે ને એટલે ભાગ્યા 4 કરીશું. ધ્યાન આપજો. તો બગીચાની પરિમિતિ કેટલી છે? લંબાઈ એ જ પરિમિતિ 20, તો 20 ભાગ્યા 4, 4 પચામ 20, એટલે કે બગીચાની એક બાજુની લંબાઈ કેટલી આવી? 5 મીટર. સમજ પડે છે ને? આ દાખલો પણ તમારે રકમની સાથે તમારી નોટબુકમાં લખવાનો રહેશે. ચાલો હવે આગળ જોઈશું.
આગળનો દાખલો છે, એક પાતળા 20 સેમી લાંબા વાયરમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે. જો આ લંબચોરસની પહોળાઈ 4 સેમી હોય તો તેની લંબાઈ કેટલી થાય? ધ્યાન રાખજો, 20 સેમી લાંબા વાયરમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે, એટલે અહીં તમને લંબચોરસની પરિમિતિ 20 સેમી આપી દીધી છે, બરાબર ને? કારણ કે 20 સેમી લાંબા વાયર એટલે કે લંબચોરસની શું આપી દીધેલી છે? પરિમિતિ આપેલી છે. એનું સૂત્ર છે, સૂત્ર તમારે યાદ રાખવા પડશે, બરાબર ને? કે લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 20. ચાલો, હવે આપણને અહીં પહોળાઈ આપી દીધેલી છે અને લંબાઈ આપણે શોધવાની છે, ધ્યાન રાખજો. એટલે પહોળાઈ આપી દીધી છે તો પહોળાઈની જગ્યા પર આપણે 8 લખી દઈશું, બરાબર? એટલે 2 કૌંસમાં લંબાઈ શોધવાનું છે, એટલે લંબાઈ વત્તા 8 બરાબર 20. હવે વત્તા 8ને આપણે આ સાઈડ લઈ જઈશું તો 2 કૌંસમાં લંબાઈ બરાબર 20 ઓછા 8. સમજ પડે છે ને? એટલે 2 લંબાઈ બરાબર 20માંથી 8 જાય તો 12, માટે લંબાઈ બરાબર 12ના છેદમાં 2, એટલે લંબાઈ બરાબર 6 સેમી. કેટલા સેમી આવશે? 6 સેમી આવશે. સમજ પડે છે ને? આ દાખલો પણ તમારે તમારી નોટબુકમાં રકમ લખીને લખવાનું રહેશે. હવે આગળ જોઈશું. ચાલો, આગળનો દાખલો શું કીધું છે? એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ 320 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? ચોરસ કેરમ બોર્ડ છે, તો અહીં કેરમ બોર્ડની એક બાજુની લંબાઈ બરાબર કેરમ બોર્ડની પરિમિતિ છેદમાં 4. ધ્યાન રાખજો, સૌથી પહેલાં આપણે ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈ જોશે, એટલે આપણે લંબાઈ શોધીશું. એટલે 320ના છેદમાં શું આવશે? 4. ભાગાકાર કરીશું તો આપણો જવાબ આવશે 80 સેમી. આ આવી લંબાઈ. પણ આપણે તો કેરમ બોર્ડનું શું શોધવાનું છે? ક્ષેત્રફળ. અને કેરમ બોર્ડ કેવો છે? ચોરસ. કેવો છે? ચોરસ. એટલે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આવી? 80 ગુણ્યા 80, એટલે કેટલા આવશે? 6400 ચોરસ સેમી. આ આવ્યું કેરમ બોર્ડની પરિમિતિ આપેલી હતી, એના પરથી આપણે કેરમ બોર્ડનું ક્ષેત્રફળ શોધી લીધું, બરાબર? સમજ પડે છે ને? હવે આગળ જોઈએ.
નીચે આપેલી સફેદ ડિઝાઇનમાં કેટલી ત્રિકોણાકાર લાદીઓ ગોઠવી શકાય? ડિઝાઇનનું ક્ષેત્રફળ કેટલા ચોરસ સેમી? ચલો, કેટલી ત્રિકોણાકાર લાદી એટલે કે ટાઈસ છે આ ગોઠવી શકાય? તો અહીં કીધું છે કે આ ત્રિકોણ અડધા ચોરસ સેમીનો છે, બરાબર? આખા અડધાનો અડધો ચોરસ સેમી થાય ક્ષેત્રફળ, તો આખાનો શું થશે? 1 ચોરસ સેમી. તો અહીં આપણે લખીશું ડિઝાઇન, આ એક પ્રકારની ડિઝાઇન બની ગઈ ને, તો લખીશું ડિઝાઇનનું ક્ષેત્રફળ બરાબર એક આખા ચોરસનું ક્ષેત્રફળ વત્તા 4 અડધા ચોરસનું ક્ષેત્રફળ. એક આખાનું એક ને વત્તા 4 અડધા, ચારના અડધા બે, એટલે બેને એક 3 ચોરસ સેમી. એટલે ડિઝાઇનનું ક્ષેત્રફળ કેટલું આવશે? 3 ચોરસ સેમી. આ પણ તમારે તમારી ચોપડીમાં લખવાનું રહેશે. હવે આપણે લાદીઓ શોધવાની બાકી છે, તેથી લખીશું કે લાદીઓની સંખ્યા બરાબર આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ છેદમાં એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ. આખી ડિઝાઇનનું કેટલું છે આપણે હમણાં શોધી કાઢ્યું 3, અને એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ અડધું, બરાબર ને? અડધી છે, આ અડધું છે ને, બરાબર? એટલે છેદનો છેદ અંશમાં જશે એટલે 2 ઉપર આવી જશે, 3 ગુણ્યા 2, 3 દુ 6, એટલે લાદીઓની સંખ્યા કેટલી આવશે? 6, બરાબર ને? જો આ 1 2 3 4 દેખીતી રીતે જ લાગે છે, અને આ એક આખી છે એના બે ભાગ કરી નાખીશું એટલે 6 લાદી થઈ જશે ને અડધી અડધી. સમજ પડે છે ને? આમ આ દાખલો તમારે તમારી નોટબુકમાં સમજીને ગણવાનું રહેશે. એના આગળનું આપણે આગલા તાસમાં જોઈશું. Thank you.